સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતના અભિયાન અંતર્ગત ડભોઈ નગર ખાતે આગામી તારીખ દસ નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર સુધી એક માસની શિબિરનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવા, આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં શિબિરોનું આયોજન થઈ રહ્યા છે. આવા પ્રણાલીમાં લક્ષી કેમ્પનું આયોજન આગામી દસ નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર સવારે સાડા સાતથી સાડા નવ કલાક દરમિયાન એક માસ ડભોઈના સેવા સદન ખાતે યોજનાર છે. ત્યારે આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે હેતુ સાથે આજરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના coordinator Indrajit C Parmar, coach Archana Pandey, senior yoga teacher Gauri Bhatt સાથે યોગ બોર્ડના માન્ય શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરી આ શિબિરથી થનાર શારીરિક લાભ અંગેની વિસ્તારપૂર્વકની સમજણ આપી રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરાઈ છે.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના ડભોઈ મુકામે મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે. તો તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાશો. યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધી, તાલુકા નગર સેવા સદન, ડભોઈ, સિવિલ કોર્ટની સામે. યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ. યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતની આ થીમના માધ્યમથી high B P, low B P, diabetes, cancer તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી ગુજરાત સરકારના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે. તો હું આપ સૌને, ડભોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતના માધ્યમથી, યોગના માધ્યમથી પોતાના જીવનને સ્વસ્થ બનાવો અને પોતાના જીવનના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણે ત્રણ પ્રાપ્ત કરો અને શરીર ખલુ ધર્મ સાધનમની વ્યાખ્યા થકી આપણા શરીરને સ્વસ્થ કરી આપણા જીવનના તમામ સુખોને આપણે માણીએ. તો આવો આપણે સૌ યોગ કરીએ. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસે આપ સૌ રજિસ્ટ્રેશન કરો, યોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અપીલ કરીશ હું તમામ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી. Thank you, ધન્યવાદ.